નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. હું છું આપનો એન્કર. પર્યાવરણ જાગૃતિ અને આરોગ્ય રક્ષણના ઉદ્દેશ સાથે છોટાઉદેપુર જિલ્લામાં એક અનોખો કાર્યક્રમ યોજાયો છે. વિગતવાર સમાચાર તરફ આગળ વધીએ તો છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજે મંગળવાર તારીખ 20 જાન્યુઆરી 2026ના રોજ બોડેલી તાલુકાના નવાટીમ્બરવા ગામે ફેણાઈ માતા મંદિરની તળેટીમાં નેચર ટ્રેલ રન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના 7:30 વાગે યોજાયેલા આ કાર્યક્રમને જિલ્લા કલેક્ટર શ્રીમતી ગાર્ગી જૈન દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ દોડમાં જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કુદરતી સૌંદર્ય વચ્ચે યોજાયેલી આ દોડમાં ભાગ લેનાર તમામ દોડવીરો પર્યાવરણની નજીક આવીને ખૂબ આનંદિત થયા હતા. આ કાર્યક્રમ આવનારી તારીખ 8 ફેબ્રુઆરીએ બોડેલી ખાતે યોજાનારી મેરાથોન દોડના પ્રી પ્લેનિંગના ભાગરૂપે યોજાયો હતો. આ પ્રસંગે કલેક્ટર ગાર્ગી જૈને લોકોને વધુમાં વધુ સંખ્યામાં મેરાથોન દોડમાં ભાગ લેવા અને રજિસ્ટ્રેશન કરવા આહવાન કર્યું હતું. કાર્યક્રમના અંતે તમામ દોડવીરો ભગવાન શિવજીના દર્શન કરીને વધુ પ્રફુલ્લિત થયા હતા. છોટાઉદેપુરથી નટવરભાઈ પરમાર. વધુ સમાચાર અને અપડેટ્સ માટે પ્રકોપ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. હું ફરી મળીશ નવા સમાચાર સાથે, ત્યાં સુધી ધન્યવાદ.